હળવે રહી એક દાસી દ્વાર પર આવ્યા. બાબા જય શ્રી કૃષ્ણ, શું આજ્ઞા છે? ભગવાન શિવના મુખમાં શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. બાબા શું ઈચ્છા છે? ભગવાન શિવે કહ્યું, જઈ અને નંદરાણીને કોમાં હું માગવા નથી આવ્યો, હું પામવા આવ્યો છું. જઈ અને યશોદાજીને કહ્યું કે માં તારા દીકરાના દર્શન કરવા આવ્યો છું. એક દાસી પધાર્યા, યશોદાજીને વંદન કર્યા, હળવે રહીને માએ દર્શન કર્યું અને દાસીને કીધું કે જઈ અને ભગવાન જઈને જોગીને કયો કે બાબા દર્શન કરાવવાની ના નથી, પણ તમારા ગળામાં સર્પ છે ને મારો લાલો બી જાય. હળવે રહીને દાસી પધાર્યા. ભગવાન શિવને કહ્યું, બાબા આપકે ગલે में સર્પ હે ને અમારા લાલા ડર જાએગા. ભગવાન શિવે મનમાં વિચાર કર્યો કે જઈ અને યશોદાજીને કયો, માં તારો લાલો બીવે એવો નથી, આખા જગતને બીવડાવે એવો છે. અરે નંદરાની, તારો દીકરો સર્પણી પથારી પર સૂઈ જાય છે, તારે નીંદ એને બીક નથી લાગતી? અરે બાબા, હીરા જોઈએ, માણેક જોઈએ, મોતમાં જોઈએ છે શું? ભગવાન કે માગવા નહીં, પામવા આવ્યો છું. અને વાત એ સત્ય છે ભાઈ, જેને જીવનમાં કંઈક મેળવવું છે ને પામવું છે ને એ જીવને ભગવાન પાસે માગવાની જરૂર નથી. સમય સમયે ઈશ્વર જીવને આપે જ છે. પણ આપણી દશા કેવી છે કે માં રસોડામાં રસોઈ કરતી હોય અને છોકરો નજીકમાં બેઠો હોય અને એમાં રોટલી કરતા કરતા ડબ્બામાં રોટલી મૂકે અને દીકરાને એક રોટલી આપે, પણ દીકરો આખો ડબ્બો માગે. એટલે માં શું કરે કે રોટલી મૂકીને ડબ્બો ફીટ વાસી દે અને પછી આપે. રોટલી મોઢામાં ખાતા ખાતા જે ડબ્બાવાળી રોટલી છે એ ડબ્બો ખોલીએ ના શકે, લઈએ ના શકે અને ખાઈએ ના શકે અને રમતા રમતા હોઈ જાય. બસ આપણી દશા આવી જ છે. એટલું બધું માગ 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 કરીએ અને ભગવાન ડબ્બો આપી દે છે, મરતા સુધી ખુલતો જ નથી. હા, ભગવાન શિવે કહ્યું માગવા, હું કે માગવા નહીં તો પામવા આવ્યો છું. અને જે જે જીવ ભગવાનને ચરણે સમરણ, અને અમુકને તમે જો માગવું નહીં પડે સાહેબ, અમુક મનમાં વિચાર કરે ને કામ થઈ જાય એનું.
હવે દર્શન નહીં થાય. ભગવાન શિવે મનમાં વિચાર કર્યો કે જ્યાં સુધી દર્શન થાય નહીં ત્યાં સુધી જવું નથી. ગોકુળ ગામના પાદરે પધાર્યા. એક વૃક્ષના નીચે ચર્મચક્ષુ બંધ કરીને બિરાજ્યા છે. નિશ્ચય કર્યો, દર્શન ના થાય ત્યાં સુધી જવું નથી. અને કે છે ને ભાઈ, ધૂની રે દકાવી બેલી આમે તારા નામની.
હોજી રે ધૂણી રે ધકાવી બેલી અમે તારા નામની, હે અમે તારા નામની રે, ઓ અમે તારા નામની રે, ઠાકુર તારા ધામની રે, ધૂણી રે ધકાવી બેલી અમે તારા નામની.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ભગવાન શિવજી બિરાજ્યા છે. બાળ પ્રભુને સમાચાર મળ્યા કે માએ દર્શન કરવા નથી દીધા. અને ભગવાને એવી લીલા કરી અને જ્યાં ભગવાન ઉવા ઉવા કરી પલનામાં રડે છે. એક દાસી દોડતા દોડતા ગયા, જઈને ભગવાનને પલ્લામાંથી લીધા, હળવેરી યશોદાજીને દીધા, માએ કૃપાનાથને ગોદમાં લીધા. સકરડી રમાડે, ભમરડી રમાડે, ઘુઘરડો રમાડે, કેમે કરી ભગવાન શાંત થતા નથી.